ગુજરાત બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ 12ની પરીક્ષાના પરિણામ જાહેર થયા છે, જેમાં સુરતમાં રત્ન કલાકાર તરીકે કામ કરતા પિતાની દીકરીએ ધોરણ 12 કોમર્સમાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. પિતાની ટૂંકી આવકમાં પણ અથાગ મહેનત કરીને A-1 grade સાથે પરીક્ષા પાસ કરી છે. ત્યારે આગામી સમયમાં વિદ્યાર્થીનીએ ડેટા સાયન્સ એઆઈનો કોર્સ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે.
ગુજરાત બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ 12ની પરીક્ષામાં પરિણામ જાહેર થયા છે, જેમાં સુરતમાં રત્ન કલાકાર તરીકે કામ કરતા પિતાની દીકરીએ ધોરણ 12 કોમર્સમાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. પિતાની ટૂંકી આવકમાં પણ અથાગ મહેનત કરીને A-1 grade સાથે પરીક્ષા પાસ કરી છે. ત્યારે આગામી સમયમાં વિદ્યાર્થીનીએ ડેટા સાયન્સ એઆઈનો કોર્સ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. રોજની 8 કલાકની મહેનત. વરાછા વિસ્તારમાં રહેતા રાજેશભાઈ સખવાળા હીરામાં કામ કરે છે. 8 પેલના કારીગર એવા રાજેશભાઈની દીકરી હિમાંશીએ 12 કોમર્સમાં 95.14% સાથે 99.96 પીઆર પ્રાપ્ત કર્યા છે. હિમાંશીએ કહ્યું કે આ સફળતા માટે તે 11મું ધોરણ શરૂ થયું ત્યારથી જ રોજની 8 કલાક જેટલી મહેનત કરતી હતી. રોજની તૈયારી રોજ કરતી હતી. શાળામાં જે ભણાવવામાં આવે તે સાથે ડાઉટ પણ શિક્ષકો પાસે ક્લિયર કરાવતી હતી. માતા પિતા 10 ધોરણ જ ભણી શક્યા. હિમાંશીએ સફળતાનો શ્રેય પોતાના તપોવન સ્કૂલને આપ્યો હતો. સાથે જ કહ્યું હતું કે અહીંના શિક્ષકો અને આચાર્ય મનસુખભાઈ ગોટી દ્વારા સતત હૂંફ આપવામાં આવતી હતી. શિક્ષકોના માર્ગદર્શન અને મોટિવેશનના કારણે આ સફળતા મળી છે. ત્યારે આગામી સમયમાં નિરમા યુનિવર્સિટીમાંથી ડેટા સાયન્સ એઆઈ ટેકનોલોજીમાં અભ્યાસ કરવાની ઈચ્છા છે. માતા દક્ષાબેન અને પિતા 10 ધોરણ સુધી જ ભણી શક્યા છે. ત્યારે હું આગળ ભણીને પરિવારનું નામ રોશન કરવા ઈચ્છું છું.
જી, મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ એચએસસી માર્ચ 2024નું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. સૌ વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો માહોલ છે. દર વર્ષની જેમ આ વખતે રેકોર્ડ બ્રેક રિઝલ્ટ અમારી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલનું છે. સામાન્ય પ્રવાહની વાત કરીએ તો સામાન્ય પ્રવાહમાં કુલ અમારા 70 બાળકોએ A-1 grade પ્રાપ્ત કર્યો છે અને 165 જેટલા વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. સૌ વિદ્યાર્થીઓને સફળતા મેળવવા પાછળનું કારણ અમારા ટ્રસ્ટીશ્રીઓનો સહકાર, વિદ્યાર્થીઓની એટલી જ મહેનત અને વાલીશ્રીઓનો એટલું જ કોઓપરેશન અને વિદ્યાર્થીઓ સારી એવી મહેનત કરી અને આ પરિણામ ઉત્કૃષ્ટ પ્રાપ્ત કર્યું છે. આવનારા સમયની અંદર આ સૌ બાળકો કોમર્સ ક્ષેત્રની અંદર સારા એવા નોકરી, વ્યવસાયિક અને બિઝનેસમેન બને, ક્લાસ 1, ક્લાસ 2 ઓફિસર બની આ રાષ્ટ્રને ઉમદા સેવા આપે એવી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી સૌ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવીએ છીએ.
જી, મારું નામ જયેશભાઈ ગણાત્રા, આચાર્ય શ્રી, સાયન્સ ડિપાર્ટમેન્ટ, તપોવન વિદ્યાલય.
કઈ પ્રકારનું આ વર્ષે રિઝલ્ટ રહ્યું?
હા, આજ રોજ જે રિઝલ્ટ સાયન્સનું વિજ્ઞાન પ્રવાહનું જાહેર થયું છે તે ગયા વર્ષની સરખામણીમાં ખૂબ ઊંચું રિઝલ્ટ આવ્યું છે અને તપોવન વિદ્યાલયના બાળકોએ પણ 15+ A1 તથા 50+ A2 grade વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરેલ છે.
શું સંદેશો આપવા માંગો છો?
જે પ્રમાણે વિદ્યાર્થીઓએ મહેનત કરેલી હતી એ પ્રમાણે ધાર્યા કરતાં સારું પરિણામ મળ્યું છે અને દરેક વિદ્યાર્થીઓની મહેનત ખૂબ સારી ફળી છે અને વિદ્યાર્થીઓ જે પ્રમાણે મહેનત કરેલી હતી, બોર્ડનું રિઝલ્ટ એ પ્રમાણે ધાર્યા પ્રમાણે જ આવેલું છે. તો આ દરેક વિદ્યાર્થીઓ ઉચ્ચ એન્જિનિયર બને અને ડૉક્ટર બને એવી દરેક વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ શાળા તરફથી.
જે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ઓછું આવ્યું છે એ માટે શું સંદેશો આપશો તમે?
જે અમુક વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ધારા કરતાં ઓછું આવ્યું છે તે વિદ્યાર્થીઓ હતાશ થવાની જરૂર નથી, ઉલટાનો એમાંથી બોધપાઠ લેવાની જરૂર છે કે બીજે પ્રયત્ન જો વિદ્યાર્થીઓ નપાસ થયા હોય તો જુલાઈમાં બીજો પ્રયત્ન આપીને આરામથી પાસ થઈને સારું પરિણામ મેળવી શકાય છે.
મારું નામ વઘાસિયા ધાર્મી દીપકભાઈ છે. હું તપોવન શાળામાં અભ્યાસ કરતી હતી.
કયા શેનું રિઝલ્ટ આવ્યું છે આજે તમારે?
જે કોમર્સમાં 96 પર્સન્ટેજ આવ્યા છે અને 99.98 પર્સન્ટાઇલ છે.
કેવું લાગે છે અને આનો શ્રેય તમે કોને આપશો?
આમ તો બહુ સારું લાગે છે. મારા પપ્પાની એક ઈચ્છા હતી કે દર વર્ષે જેમ વિદ્યાર્થીનું ને એના સાથે એના માતા પિતાનું પણ સન્માન થાય, એમ એના મનમાં એમ હતું કે મારે પણ આવું સન્માન થાય તો સારું, એમ એના માટે મેં મહેનત કરી હતી. એટલે મારા પપ્પા એક મોટી ઇન્સ્પિરેશન છે આના પાછળ, અને તપોવનના સર, બધા સર ટીચર બધાનો પણ આમાં ફાળો છે, કેમ કે એ લોકોએ મને સાચો માર્ગ બતાવ્યો.
મારું નામ માલાણી મનાલી. હું તપોવન વિદ્યાલયમાં ભણું છું. મારું રિઝલ્ટ 96.76% છે અને મને સારું લાગે છે.
અચ્છા, કેટલો કલાક અમે અભ્યાસ કરતા હતા અને સ્કૂલમાંથી તમને કેવી મદદ મળતી હતી?
હું ડેઈલી 6થી 7 અવરનું રીડિંગ હતું અને સ્કૂલથી સારો સપોર્ટ હતો મટીરિયલને એમાં.
કોને શ્રેય આપશો તમે આના પર?
શ્રેય સ્કૂલને અને મારી ફેમિલી.
આગળ શું બનવા માંગો છો?
આગળ આઈસીટીમાં એડમિશન લેવું છે.